હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો ચાલો, આજની આપણી રેસીપી છે કાબુલી ચણાનું કોરું મોરું શાક બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ મેં અહીંયા કાબુલી ચણા લીધેલા છે, તેને મેં બાફી લીધા છે. તેને મેં આખી રાત હિંગ અને પાણી નાખી અને મેં આને પલાળી લીધા છે અને સવારે મેં એની બે વિસલ લઈ લીધી છે. તો આ બાફીને લીધેલા છે, મીઠું નાખી અને આને મેં બાફી લીધેલા છે. આ અંદાજે સો ગ્રામ જેટલા હશે. અને કોથમરી, સ્વાદ અનુસાર મીઠું, છોલેનો મસાલો, આમાં છોલેનો મસાલો સરસ લાગે છે તેના માટે. ત્યારબાદ ડુંગળીની ગ્રેવી કરી લીધી છે. આદુ, મરચાં, લસણને ખાંડી લીધા છે. તીખું મરચું, વઘાર માટે હિંગ અને આખું જીરાનો વઘાર કરીશું આપણે. ત્યારબાદ કશ્મીરી મરચું, હળદર પાવડર અને ધાણા જીરું, વઘાર માટે તેલ અહીંયા મેં એને ગરમ મૂકી દીધું છે. તો ચાલો આપણે શાકનો વઘાર કરી લઈએ. ચાલો, આપણે તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે અહીંયા પેસ્ટ બનાવી લઈએ એક. તેના માટે મેં અહીંયા આદુ, મરચાં અને લસણને અધકચરું મેં ખાંડી લીધું છે. ત્યારબાદ આપણે એમાં એક ચમચી કશ્મીરી મરચું એડ કરીશું, હળદર પાવડર એક ટીસ્પૂન જેટલી, એક ચમચી ધાણા જીરું અને છોલેનો ગરમ મસાલો એડ કરીશું. આમાં આપણે ટમેટાનો યુઝ નહીં કરીએ. ત્યારબાદ અડધી ચમચી તીખું મરચું એડ કરીશું અને આને આપણે આમાં થોડું પાણી એડ કરીશું. તો ચાલો આપણે આમાં થોડું પાણી એડ કરી અને આની પેસ્ટ બનાવી લઈએ. મીઠું આપણે આમાં એડ નહીં કરીએ, આપણે મસાલો ચડી જાય ત્યાં જીરું એડ કરીશું. ત્યારબાદ આમાં અડધી ચમચી હિંગ એડ કરીશું. ત્યારબાદ આપણે આ ડુંગળીની પ્યુરી એડ કરી દઈશું. તો ચાલો, આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે જે ઓલી પેસ્ટ બનાવેલી છે તે આપણે આમાં એડ કરી દઈશું. ત્યારબાદ બે ચમચી જેટલું આમાં પાણી એડ કરી દઈશું.
હવે આપણે આ પ્યુરીને થોડીક વાર ચડવા દેશું, ત્યારબાદ આપણે એમાં ચણા એડ કરીશું. ત્યારબાદ આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ચણા બાફતી વખતે પણ આપણે આમાં મીઠું એડ કરેલું છે, એટલે સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું. કોથમરી એડ કરીશું આપણે. તો આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે, એકદમ પાકી ગઈ છે. હવે આપણે એમાં ચણા એડ કરી દઈએ. તો ચાલો હવે આને બે મિનિટ ઉકળવા દઈએ, ત્યારબાદ આપણે એને સર્વ કરી લેશું. આમાં ખટાશમાં તમારે લીંબુ એડ કરવું હોય તો તમે લીંબુ પણ એડ કરી શકો છો. તો આપણે આમાં થોડો ચણાનો લોટ એડ કરીશું. આ ઓપ્શનલ છે, તમારે એડ કરવો તો તમે એડ કરી શકો છો. અડધી ચમચી મેં ચણાનો લોટ લીધેલો છે, તે આપણે આમાં એડ કરી દઈશું. હવે આને હલાવવાનું નથી, બે મિનિટ બાદ હલાવશું. તો ચાલો બે મિનિટ થઈ ગઈ છે, હવે આપણે આને હલાવી લઈએ. ચણાનો લોટ મેં એટલે એડ કર્યો છે કે આપણી આ જે ગ્રેવી છે તે ઘાટી થઈ જાય અને શાક ખાવાની પણ મજા આવે, કારણ કે આ શાક કોરું મોરું છે એટલે સેજ ગ્રેવી ઘાટી હોય તો ખાવાની મજા આવે, તેના માટે મેં આ એડ કરેલું છે. તો ચાલો આપણું કોરું મોરું શાક રેડી થઈ ગયું છે. તો હવે આપણે આને સર્વ કરી લઈએ, ગેસને બંધ કરી દઈએ. ચાલો મિત્રો, આપણું કાબુલી ચણાનું કોરું મોરું શાક રેડી થઈ ગયું છે.